નમસ્કાર. આજે Jotana ખાતે અમારા પરમ મિત્ર એવા Mukeshbhai પટેલ, જે એમના ઉમિયા મસાલાની દુકાન હોલસેલ ભાવે મળે છે, ત્યાં આવી ગયો છું, તો એમની મુલાકાત લઈશું. એમના ત્યાં કયું મરચું મળે છે, કેવા મસાલા મળે છે, તો એમની રૂબરૂ મુલાકાત લઈશું. એમને પૂછશું ભાવ શું છે, કેવી કેવી ક્વોલિટીઓ હોય છે. તો દરેક જાતનું મરચું મળે છે અને દરેક મસાલા મળે છે, દરેક જાતના અથાણા મસાલા અથાણા મળે છે, બરાબર છે. એવી ખાદ્ય સામગ્રી જે અથાણા વિશે જાત જાતના અથાણા મળે છે, તો આપણે એમને રૂબરૂ પૂછશું મુકેશભાઈની જોડે જઈને. ભાઈ, મજામાં ને?
મજા મજા.
આ મારા પરમ મિત્ર એવા Mukeshbhai વેપારી છે જોટાણાના હોલસેલ ખાતે મરચાના, અને એની સાથે શ્રીરામ સર્વ વિદ્યાલય આવી છે, તેમાં સક્રિય એવા કારોબારી સભ્ય પણ છે અને જોટાણાના આગેવાન કહી શકાય એવું પાટીદાર સમાજના એ પણ આગેવાન છે. તો એમની મુલાકાત લઈએ, એમને પૂછીએ. એમના આ વ્યવસાય પાછો અલગ છે, તો એમના વ્યવસાય વિશે વિશે પૂછીએ. તો Mukeshbhai, અહીંયા શું મરચું શું ભાવે મળે છે?
મરચું બસો રૂપિયા ચાલુ થાય અહીંયા.
બરાબર, મિનિમમ બસોથી ચાલુ થાય, પછી આગળ?
બસો વાળું છે, ત્રણસો વાળું છે, અઢીસો વાળું છે, પછી ત્રણસો પચાસ વાળું છે.
બરાબર, દરેક ક્વોલિટી તો તો ટૂંકમાં મળી રહે.
ક્વોલિટી મળી રહ્યા.
બરાબર. પછી આ બધા આ શું છે?
આ પેલી એ ભૂંગળા
બરાબર બરાબર. પછી અથાણા કઈ જાતના મળે?
અથાણા બસ એક જ જાતના રાખીએ છીએ આપણે, કેરીના.
બરાબર. પછી ધા એની આ આ બધી આમના એમનો સામાન દુકાન બતાડો, એમનો એમનું ગોડાઉન બતાડો.
પછી મરચાં, લાલ મરચાંની ચટણી અમારી સ્પેશિયલ છે.
આ રહી છે, બરાબર, શાક વઘારવા માટેની. હવે જો આ બીજો એક મસાલો છે, જુઓ, આ જીરું છે, હોલસેલ ભાવે મળે છે મિત્રો. તમે ગમે તે ગુજરાતમાં ગમે તે જગ્યાએ રહેતા હોય, પણ અમારા મુકેશભાઈને એક વખત એમની મુલાકાત લેજો Jotana ખાતે, તો તમને ફાયદો રહેશે.
Incoming call from Sahil Mick Robert Rowing Half identified by Truecaller.
મરચું લેશો, મસાલા લેશો, અથાણા લેશો. બતાડો.
એ રહી જ છે તો. હા, એ
આ જો એક અથાણું છે, સુપર ક્વોલિટી. મેં જાતે પણ લીધું છે. હું અહીંથી મરચું લઈ જાઉં છું, મારા બધા મિત્રોને અહીંથી જ બધું પહોંચાડું છું વસ્તુઓ, તમામ વસ્તુઓ. તો પણ આ અથાણું પણ બેસ્ટ છે. મેં હું પણ લઈ ગયો છે, એનો સ્વાદ પણ જબરજસ્ત છે.
ચટણી લાલ મરચાંની.
પછી મિત્રો જુઓ, એક આ લાલ ચટ લાલ મરચાંની ચટણી આવે છે, બરાબર, એનો સ્વાદ પણ બેસ્ટ છે. ખરેખર આખા વર્ષ દરમિયાન ખાય એવી હોય છે, તો આ ચટણી પણ લઈ જવા વિનંતી. એ પછી અન્ય બધા ઘણા બધા મસાલાઓ છે, તમે જોઈ શકો છો.
Incoming call from Sahil Mick Robert Rowing Half identified.
મિત્ર એવા Mukeshbhai પટેલ કે જે Jotana, તાલુકો Jotana, જિલ્લો મહેસાણાના વતની છે, અને એમની જે દુકાનની મુલાકાત લીધી, તો આ દુકાને મારા યુટ્યુબ મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે તમે Jotana ખાતે હોલસેલ વેપારી છે Mukeshbhai, તો તેમના ત્યાં એકવાર પધારવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય કિસાન. અને Mukeshbhai, મુલાકાત આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. ધન્યવાદ.